Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ટ્રેનોમાં મુસાફરી કરતા મુસાફરોની ઊંઘની તકનો લાભ લઈ લેડીઝ પર્સમાંથી ચોરી કરતા આંતરરાજ્ય ચોરને 438.970 ગ્રામ સોનું, 44,200 ગ્રામ ચાંદીના દાગીના, એક મોબાઈલ ફોન તથા રોકડ રૂપિયા સહિત કુલ કિંમત રૂપિયા 34 લાખની મત્તાનો મુદ્દામાલ રિકવર કર્યો હતો. રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર 6 રિઝર્વેશન ઓફિસની પાછળથી શકમંદ હાલતમાં રેલવે પોલીસે ઝડપી પાડી તેની પાસેથી 438.970 ગ્રામ સોનું, 44,200 ગ્રામ ચાંદીના દાગીના, એક મોબાઈલ ફોન તથા રોકડ રૂપિયા, ઇમિટેશન જ્વેલરી સહિતનો મુદ્દામાલ જપ્ત કરી વડોદરા રેલવે પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ જોધપુર બાંદ્રા સૂર્યનગરી એક્સપ્રેસમાં તથા સુરત રેલવે પોલીસ સ્ટેશનના ગાંધીધામ બાંદ્રા વીકલી એક્સપ્રેસ ટ્રેનમાં તથા જામનગર તિરુનેલવેલી એક્સપ્રેસ ટ્રેનમાં તેમજ પાલીતાણા બાંદ્રા એક્સપ્રેસ ટ્રેનમાં બનેલ ચોરીના અનડિટેક્ટ ગુનાહોનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો હતો. વડોદરા રેલવે પોલીસનો એક, સુરત રેલવે પોલીસ સ્ટેશનના ત્રણ મળી કુલ ચાર ગુનાનો ભેદ ઉકેલાયો હતો.